તારી આંગળીઓનો મૃદુ મુલાયમ સ્પર્શ, તારી આંગળીઓનો મૃદુ મુલાયમ સ્પર્શ હજુ પણ અનુભવાય છે. મારી હથેળી પર તે લખ્યું હતું તારું નામ હજુ પણ વંચાય છે. માગણીઓ હતી જૂજ એકમેકથી, માગણીઓ હતી જૂજ એકમેકથી, પણ ભીતર પાંગરતી લાગણીઓની ભીનાશ હજુ પણ છલકાય છે. શબ્દો સદા રહેતા મૌન, શબ્દો સદા રહેતા મૌન, પણ હૃદયમાં ગૂંજતો પ્રેમનો મીઠો મીઠો કલશોર હજુ પણ સંભળાય છે. ભલે તું રહે જોજનો દૂર મુજથી, ભલે તું રહે જોજનો દૂર મુજથી, પણ તારું આલિંગન, તારું આલિંગન હર પળ વર્તાય છે. માત્ર નિયતિને જ ખબર છે આપણા પુનઃમિલનની વેળા, પણ તોય તને પામ્યાનો અહેસાસ સંપૂર્ણતઃ અનુભવાય છે. તારી આંગળીઓનો મૃદુ મુલાયમ સ્પર્શ હજુ પણ અનુભવાય છે.